સતગુરુ તુને શીખી અને જૈસી કરે નહીં કોઈ. સાત દીપ નવ ખંડ મેં મેરા પલ્લા પકડે નહીં કોઈ, મેરા પલ્લા પકડે નહીં કોઈ. તન સ્થિર જેનું મન સ્થિર અને વચન પણ સ્થિર હોય. કહે કબીર ઉન દાસ કા પલ્લા પકડે નહીં કોઈ, પલ્લા પકડે નહીં કોઈ. એ બાર પધારો પોપટ પિંજરના, પિંજરની પ્રીત સુકામની. એ બાર પધારો પોપટ પિંજરના, પિંજરની પ્રીત સુકામની. એ પોથી પુરાણને પિંજરે પુરાણા, આકાની સાથે આકા થઈ ગયા, આકાની સાથે આકા થઈ ગયા. જપ તપ જોગને ધ્યાન સમાધિ, સ્વર્ગ નરક દો પિંજરા. જપ તપ જોગને ધ્યાન સમાધિ, સ્વર્ગ નરક દો પિંજરા. એ મોટા મોટાના કૈરા દલાલા, મળદે મીંઢોળ જઈને બાંધિયા. એ મોટા મોટાના કૈરા દલાલા, મળદે મીંઢોળ જઈને બાંધિયા. એ ઊંડા કુવાયું પર મંડાણ માંડ્યા, પાણી વૈના નાઈ પાડિયા. એ ઊંડા કુવાયું પર મંડાણ માંડ્યા, પાણી વૈના નાઈ પાડિયા. એ ભસી ભસીને શેરિયું ગજાવી, ભસી ભસીને શેરિયું ગજાવી, પૂછવા કી સીધી ના થઈ, એ પૂછવા કી સીધી ના થઈ. એ આંધળો આંધળા દોટું રે મારે, એ આંધળે આંધળા દોટું રે મારે, ગાડરનો ઘેરો જેમ વરિયો, એ ગાડરનો ઘેરો જેમ વરિયો, એ ગોંદરે આવ્યું ધણ ઘરનો ભૂલે, એ ગોંદરે આવ્યું ધણ ઘરનો ભૂલે, એ ગોવાળે ફરજ પૂરી પાડ્યો, એ ગોવાળે ફરજ પૂરી પાડ્યો, એ ખીલે નો આવે રેઢિયાર રખડે, એ ખીલે નો આવે તેને રેઢિયાર કહીએ, દેખાવય નાની દોટું મેલતું, એ દેખાવય નાની દોટું મેલતું, એ દુકાનમાં તો ડીંડક ચાલે, એ દુકાનમાં તો ડીંડક ચાલે, ઉપરથી અચ્છા બોર્ડ મારિયા, એ ઉપરથી અચ્છા બોર્ડ મારિયા, એ પિંજરને તોડી એક પલકમાં, એ પિંજરને તોડી એક પલકમાં, મોહન મસ્તીનું પંખી ઉડ્યું, એ મોહન મસ્તીનું પંખી ઉડ્યું, એ બાર પધારો પોપટ પિંજરના, પિંજરની પ્રીત સુકામની, એ પિંજરની પ્રીત સુકામ.